નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી ફાસ્ટ Gujarat Rath News Gujarati. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
મોહરમ શરીફ પર્વની ઉજવણી ડીસામાં શાંતિપૂર્ણ માહોલમાં તાજિયા જુલુસ સંપૂર્ણ. મોહરમ નિમિત્તે ડીસા શહેરમાં કોમી એખલાસ ભર્યા વાતાવરણમાં તાજિયા જુલુસ કાઢવામાં આવ્યા હતા. શહેર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ઇસ્લામ ધર્મના ઈદે આનંદ અને ઉલ્લાસનો તહેવાર છે, જ્યારે મોહરમ એ હજરત ઇમામ હુસેન અલ હિસ ઇસ્લામ અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો તહેવાર છે. આજથી લગભગ એક હજાર ને ચુમ્માલીસ વર્ષ પેગમ્બર હઝરત સાહેબનું નવાશા દોહિત્ર હઝરત ઇમામ હુસેને પોતાના બોતેર સાથીઓ સાથે શહાદત સ્વીકારી લીધી હતી. ત્યારથી જ હજરત હુસેન અને તેમના સાથીઓની કુરબાની અને શહીદોની સ્મૃતિમાં શોકનો આ દિવસ દરેક મુસ્લિમ ઉપવાસ રાખે છે. તેઓ ઠંડુ પીણું, શરબત, દૂધની વાનગીઓ બનાવી અને દાનનું કાર્ય કરી પુણ્ય કરે છે. તેમજ હજરત ઇમામ હુસેનની યાદમાં તાજિયા બનાવી ભવ્ય રીતે તેને શણગારી જુલુસ કાઢવામાં આવે છે. જે અંતર્ગત ડીસાના ગવાડીથી આજે મુસ્લિમ બિરાદરો દ્વારા તાજિયા નીકાળવામાં આવ્યા હતા. આ તાજિયામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પણ ડીસામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. છેલ્લા ઘણા વર્ષોથી શાંતિપૂર્ણ માહોલમાં મુસ્લિમ બિરાદરો દ્વારા તાજિયા યોજવામાં આવે છે. તાજિયા ડીસાના બજારોમાં ફર્યા હતા. તાજિયા મુસ્લિમ યુવકોએ શરીરે સાંકળોથી ઘા કરી શહીદોએ કુરબાની આપી હતી. તાજિયા ગવાડીથી નીકળી ત્રણ બત્તી, રિસાળા ચોક, ભગવતી ચોક, લેખરાજ ચોક, ગાંધી ચોક, મીરા મોહલ્લા થઈ પરત ફર્યા હતા અને ત્યાં જ ટાઢા કરવામાં આવ્યા હતા. Bureau report Majid Khan Rathod.